મને કોઈએ દિલ્હી થી બોલાવેલો નથી વાત સાચી છે મે ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડે બને છે એ નથી બહેન્યા ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડ ને છે એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવું ન જોઈએ આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ નથી ભરાઈ શકે એવું નથી નિશ્ચિત જ છે મોહનભાઈ નું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટ થી નક્કી કરેલું છે એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું મારી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી

અને વિપક્ષ ને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકાર હોય છે આજે હું માનું છું આજે માનું છું ક્ષતિ મારી છે તો એની અમે એને માટે એ સમાધાન થઈ જાય ક્ષત્રિય સમાજની લાગણી ને જે કવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે અને એ સમાજ ને એ છાત્રર્મો પ્રમાણે એ આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા મારા માટે નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું પણ એ પાર્ટી મારી વચ્ચે રહેવા તો એ સંપૂર્ણપણે રાજકીય છે દલિત સમાજના મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં મે મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નતો બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નતો હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો નો કાર્યક્રમ હતો એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ નાય સામાજિક હવે મને એવું લાગે છે કે આ વિષયને ને આપણે અહિયાં અટકાય આ વિષય ની ડિબેટ કરવાથી એનો કઈ પ્લસ માઇનસ એનો અંત ના શેડ્યુલ પ્રમાણે એ બધા વિષયો મને ખબર છે કે આમાંથી આપડે એક નામ લઈએ ને એમાંથી બીજા ફણકા ફૂટવાની સંભાવના છે એટલા માટે હું આને એવું મારા ધ્યાન માં ક્યારેય છે જ નહીં એ બિલકુલ ઉપજાવી કાઢેલી વાત અને હું તો એમ કહું છું કે એમણે એ વિડીયો વાયરલ કરી દેવું જેમાં હું બોલતો હો એટલે તમારે મન પૂછવું ન પડે